નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદમાં ભાજપના કાઉન્સિલરે આપી આત્મવિલોપનની ચીમકી. ગોદીરોડ વિસ્તારના વોર્ડ નંબર એકના કાઉન્સિલર લખન રાજગોરે ક્યારેક પણ વિચાર કરવું પડે તેવા પગલાં ભરવાની ચીમકી આપી છે. પીવાના પાણી માટે અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં પાણી પુરવઠા બોર્ડ અને અન્ય શાખાઓ દ્વારા ઉકેલ લાવવામાં ન આવ્યો. ગોદીરોડ વિસ્તાર, જેની વસ્તી પચીસ હજાર છે, બાર દિવસથી પીવાના પાણી વગર તરસી રહ્યો છે. મંત્રીમંડળ અને સત્તાવાળાઓ સુધી વાત પહોંચાડવા છતાં કોઈ ફાયદો થયો નથી. કડાણા ડેમમાંથી પાણી પૂરું પાડવામાં નિષ્ફળતા રહી છે અને શિયાળામાં જ સ્થિતિ અશાંતિપૂર્ણ છે, તો ઉનાળામાં શું થશે તે વિચારતા લોકો પરેશાન છે. કાઉન્સિલરે એમજીવીસીએલ, જેટકો અને પાણી પુરવઠા બોર્ડ પર ખોટી વ્યવસ્થા અને જવાબદારીનો આક્ષેપ કર્યો છે. વિવિધ વિભાગો યોગ્ય પ્રતિક્રિયા આપવાના બદલે જુદા જુદા બહાનાઓ બનાવી રહ્યા છે. દાહોદમાં આવા પ્રશ્નો ઉકેલવા દરેક નાગરિકોનો અવાજ મહત્વનો છે, જે એક કાઉન્સિલરે પ્રશ્ન ઉઠાવ્યો છે, પણ આપણે બધા સહકાર આપી સમૂહમાં આ મુદ્દાને ઉકેલવો જરૂરી છે. સાચા પ્રશ્નો પર અવાજ ઉઠાવો અને દાહોદને વિકાસ તરફ દોરી જાઓ.
આ પાણી પુરવઠા બોર્ડ અને એમજીવીસીએલ ની ભૂલના લીધે ગોદી રોડની પ્રજાને પાણી મળતું નથી ને એ બાબતે જ મેં આજે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે. પાણી પુરવઠા બોર્ડમાં જે કંઈ પ્રોબ્લેમો હતા એ અમારા સ્થાનિક ધારાસભ્ય તેમજ મંત્રી સાહેબ, પાણી પુરવઠા મંત્રી અને સાંસદ સાહેબ શ્રી જોડે જઈ સીએમ તેમજ પાણી પુરવઠા મંત્રી જોડેથી તમામ મશીનરી નવીનું ટેન્ડર કરાવી મશીનરી નવી લગાડવા માટેનું કામ પણ ચાલુ થઈ ગયું છે. અત્યારે પાણી સપ્લાયમાં તેર તેર દિવસ સુધી પાણી ના આવે, પાણી પુરવઠા બોર્ડ અને એમજીવીસીએલ આમ આ લોકો એક ગ્રુપ બનાવેલું છે, જેમાં અમને લોકોને પણ સાથે લીધા છે, જેમાં પાણીની અપડેટ આપે. એમાં એક પણ અધિકારી કોઈ પણ જાતની તસદી લેતા નથી. બાર બાર દિવસ થઈ જાય ત્યાં સુધી એમના કોઈ સુપરવિઝનો યા એજન્સીના માણસો એ કામ કરવામાં ઢીલા પડે છે. પણ જે બાબતની જવાબદારી પાણી પુરવઠા બોર્ડની છે એ પાણી પુરવઠા બોર્ડ કોઈ પણ જાતની જવાબદારી નિભાવતું નથી. અમે માત્ર દાહોદ નગરપાલિકા એ લાભાર્થી છીએ, આની તમામ જવાબદારી પાણી પુરવઠા બોર્ડની હોય છે. પણ પાણી પુરવઠા બોર્ડમાં જેટલી વાર રિક્વેસ્ટ કરીએ, ગ્રુપમાં હાથ પગ જોડીને લખીએ, ત્રીસ હજારની વસ્તી છે, અહીં પાણી મળતું નથી, છતાં પણ એમના તરફથી કોઈ પણ જાતનું આશ્વાસન આપવામાં આવતું નથી. એ લોકો એમજીવીસીએલ પર નાખે છે, એમજીવીસીએલ વાળા જેટકો પર નાખે છે, જેટકો વાળા કહે છે કે અમારા તરફથી બધું જ બરાબર છે, પાણી પુરવઠા બોર્ડની ભૂલ છે. હવે આમાં કોની ભૂલ અને કોના પાપે અમારી પ્રજા જે પાણી વગર ભોગ બની રહી છે, એના માટે આજે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે.